રસ્તા હમા કરા કરતા.
જો હોય ને નળ કાઢ્યા પરાય.
અલા ના થાય, આ રસ્તો તો હમા કરાવે છે.
હા, તારે
બે લાખ ટોટો નાખે ને કમ્પ્લીટ કરાવે.
તો હરખું કરાવવાનું હરખું.
આ રસ્તો તો હોકરો પડે છે, આ રોડ તો મજા આવે.
તો સારું એને.
જા.
No, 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 no.
આટલા દામ જાઓ છો પરભારું છે પાછો.
મારું શું આ તો કાકું છે.
તો માળ છે, ડોહો ખાઈ જાય હવે રહેશે પાછો.
ઓય
આ ભાઈ નાખવા જાડે તો તાર જાડે જાડે.
દાડી દાડી પણ મારો કે એક તો રસ્તા કોરે કોરે કાંટા ઘાલેલા.
આ તો બાજરી નાખો.
અલે ઓર તો નાખી લે, બંધ કર, બંધ કર.
આ બંધ કરી છે
જ્યાં જ્યાં તેડવા જાવું છે.
અલે જાલમસિંહ હોય એટલે તમારા ભાઈ રસ્તો કાઢ્યો હોય ને હેડો તો લે.
અલા તાર વારે છેડવા તો વસીને નડ જ ને તારે.
અલ્યા તાર ખેતરમાં જઈને જા, પેલા કઈડમ પાધરો.
અલા નીતા પાયેલી પડી છે, વસીને હેડવાનો હું તો.
અલ્યા તાર ભાઈ ગયો વાટ નહીં ગાડી ગયો લઈને આયો છે.
અલા માર પાય ચોક ના કાઢે, વસીને તો બધા હેડ્યો જ.
અલ્યા પણ હોય,
અલ્યા નેકળ પાછું લઈ જા.
અલ્યા છે પાછું લઈ જા, પણ હોય ટ્રેક્ટર તો હેડતું જશે કે
અલા એ
અલ્યા પોઢું લાગે, પોઢું લે.
હોય ને.
અલા ના થાય, આ તો લા રાવ રાવ પાઠો લે ઉડી છે પાછો.
અલ્યા તો ના રાખું.
અલ્યા
અલ્યા પાછું લે, પાછું લે તું.
શું થાય? અલા પણ પેલા કવતો એટલા પૂંખવા દે, વાત કરે નક મેલ્યો હમણાં ઊંધા હાથને હમણાં.
અલ્યા તાર પેલા ઈડન થી લઈને જા, હેડ. ઓય ના હેડવાનું.
અલા એડા નહીં હેડે, તાર તો લઈને આવ્યો છો.
અલ્યા મારું અગણામાં હેડવાનું છે, વાત કરી તાર.
અલા પણ માર ભા બળદ ગાડું વસીને લઈને હેડતા વાત કરો છો.
અલ્યા તાર ભાવ હોય છે હેડતો, હવે તો હું નહીં હેડવા જેવું હોય. ટ્રેક્ટર તાર પાછું લેવું નહીં લેવું?
અલા આ તો કાયમીની વાત છે, હેડ્યું હું તો તારાથી તે તાવ કરી લેતી.
અલ્યા મારા ઓગણામાં જો વાઈટ હશે લે.
અલા ના થાય, ચાલુ કરો એટલે આ તો બચા કરે.
અલ્યા હેડો તમે બેસી જાજો.
અલ્યા બંધ કર, બંધ કર, વાત કરી હતી.
તારે હેડવા દો તારે હવે.
અલ્યા તું વળતા વાત વાંચલો વાત એટલે મન કહેજે.
એટલે વાર્તા તો જે કરવું એ
અલા પેલે સાપડા બેઠી નીકળી જા, વાત કરે છે.
અલ્યા તું તો ચાલો બોકરો નહીં.
અલા એ જાડે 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 દે
એ કે
અલ્યા નેકળ હેડ હોય વળતા તને ખબર પડે હવે.
જાડે જાડે જાડે.
એક તો સાપડા બાપડા પડ્યા પડ્યા છે, હેડે એવું રાખતા નહીં.
આ કાકો કાકો કતરો આપણે ના ફાવતો વાત કરે છે.
અલ્યા ચાટો પર
આ કચરા
ખબર નહીં પડતી ને, નેકળ હોય.
વાર્તા વરાતો.
વળતા એ વાર તને ના રાખો.
આવો આકડો આકડો રાખો, પેલો કાઢા પર ફોટો.
આરા મારા છે આમ તો નહીં મને વળતા આપવા છે મારે એક હાથમાં પાડો દો વાર. હવે પોઠમ પોઠો બધી તૈયાર કરીને મેલું, એક જણાને તો ઉછેડવો જ છે.
આ લીટીએ દોરી રહ્યા શેઠ શીખ છે મારી ઘઉં લઈને ના આયા. અલા કરશન, અલા લીટીએ દોરી રહ્યા શેઠ આયા ના ઘઉં લઈને.
હા, શી ખબર ચમ નહીં આયા જીગન?
એટલે આ તો ખાસામાં જયારે પચાર પોંખાઈ રહે.
અરે વાર તો અમે કરે જ છે જિંદગીની અમે.
લેટ પેલા ખૂણા બેહા તાર આ ડોન બેહારી ગઈ.
નડો તારે ડરો એડો.
અલા ના થાય. હા, પેલા આપણે તો મારા ખાવ ના પરત પાછો.
વાહ વાહ, ઘણો બોલતો ના.
અલા ઘણો પવાર પેલા વસમાં પડી છે વળી.
વન ખર્ચા ને ખર્ચા વચમાં કેટલા કાઢ્યા પર આવે.
એ આજે ખા તમે તો ખર્ચા ખાલે છે.
હવે વાહ વાંધી આજે કા લાગે જ છે.
એને તો ભાજી નાખવો પડશે. એટલે વધારે બોલે ને તો પછી મારવા થાય વાર કે આમાં ચડવાનું થાય આપણે બતાવો ને કેમ થાય.
આમાં ચડવાનું આટલા રાખો.
આટલા ઉભું રાખો હાલ. ભાજ્યા કેટલે જ્યાં હજી સુધી આ ને
ના ના આવતા.
અલા જાલમસિંહ,
ઓ આયા કે
અલા ચો હાથે રહ્યો તો હજી સુધી આવતા રહે.
એટલે અમે તો ચારના હવારના બેઠા છે, લીટી દોરી રહ્યા.
તારે.
અરે રમતુજી, આ તો અલા કઈ ટ્રેક્ટર લઈને પણ પેલું નહીં રહ્યું વસમાં પેલું કચરું ડોહું.
હા હા,
ઓવે ઓવે
ઓવે
અલા એને મારા કઢવા તો ઝઘડો થઈ જાય વસમાં.
કેમ?
અલા માવા છે ને ઘર મરે છે ને ટ્રેક્ટર ના હેડવા દે.
અલ્યા પણ અમન ના ફોન કરો.
તારે
અલા રમતુજી, એ તો થોડુંક ઓછી મારો થાકૂટ કરી વધારે કર્યો હોત ને તો ફોન કરો હતો.
હા હા,
એ મારા ડોહાને ઓટા આવી જાય પણ હજી કઈ ચીડ નહીં છોડતો.
હીરા સુધરા નહીં રમતુજી માં આવજો.
હેડવા ના પાડતો છે નહીં.
હોવે અને રમતુજી, અરે કહું છું ને પેલો ખાતર દબા દો.
હા,
ઓવે
સારું સારું, પેલા ઘઉં પણ ખરા કે
અલા બિયારણના ઘઉં લાવા જોવા ઊણ તો.
કરશે પેલું ઉતારું કટો.
હા ઉતારું.
અલા કરશે ને
જાલમસિંહ, આ છોડતો હું ઉતરાવું.
એ રે ઉતારો.
લે પડો.
મિલટ ભાઈ.
અને પોંખવાની ખટક કરતો હો, મારે હજી ઘણું છેડવાનું છે.
હા હા ખટાક
અલા ના થાય તમારે મને કલાકમાં છૂટા કઈ નાખો.
હા હું એટલે હટ મન છૂટો કરું છે કે હજી છેડવાનું ઘણું છે કે એટલે.
અલા રમતુજી છોડો કે ચમચમ છે જ કે.
અરે ડ્રાઈવર, સાકુ નહીં
હા ચાકુ તો ના
સારી.
સારી તો શું કામ રાખું, હું ટોમિયું રાખું છું.
એમ અલા આ તો રમતુજી કોઈ ના રાખે લ્યા.
ઓવે
લો છૂટી હેડો.
હા છૂટી ગયો.
રમતુજી કહું છું આ જોમ જોતું પરા પાછા
જબરદસ્ત હો.
બિયારણ તમારે લાયા છે.
જબર બિયારણ છે ને.
હવે આરામ વાલા બિયારણ છે ને.
ઓવે.
જો પેલો આપણે બારે મહિના આવતા ને રમતુજી, એ પેલો બે માળ વાળું તું ખબર છે, એટલો હું બદલાઈ નાખ્યું.
હા ઓવે ના કરશે ડોલ લાય.
હા લાવું.
એક દાડો ખાતર પૂંખો ને એક દાડો ઘઉં પૂંખો.
ઓવે
કેમ કરવું છે તો કરશે ને પેલા ડોલ પડી લઈ આવી.
હા હા લેતા વડો.
કરશન બીજું બે લે હટજે ને.
હા લાવું.
રમતુજી આમ પૂંખતા તો આવડે છે ને?
હા, એટલે ડ્રાઈવર છું.
બસ તો કેવા પૂંખવા પાછા.
એક હરખા પૂંખજો એટલે હારા ઉગી.
રમતુજી લાવ્યું.
એટલે કરશન તો પેલે ખાતરની ઠેલી છોડે બે બે એનો હાથ પૂંખો તમે તાર.
હા હવે રમતુજી તમે ભરી ગયા?
ફરી ગયો.
આ રમતું છે કટુ ચાલી રહે ને આમ.
હા
બસ તારે.
આમ તો જે દોડી છોડતો પર રેડો મને
એટલે જાલમસિંહ પેલો સોડિયા લો પોંખો હેડો તાર.
હા દો પૂંખવાડા તારે.
લે થોડું.
એટલે કરજણ તમે લે આટલો છોડીને કહેતા તો તો કહું છે પકોડી કહેવા લ્યા.
હા હા ના ના તો એમ ને ભાઈ આવી.
કરજણ આ દોડો ખોલ, પેલું કોડો ખોલ દેવા.
હા
એક તો જાલમસિંહ મોડા મોડા આવે છે, વાટમાં ઝઘડા કરે છે, રમણ કે શીખચો રહો છો. એટલે હાડો પોંખતા સિવાય હમણાં અડધો કલાકમાં પહોંચી નાખો ખાતર ને બે.
તમે ખટક કરાવ કે અમારે મોડું થાય છે.
અલા ના થાય હવે લા થોડીક વાર થાય, આ કટો આખું ઉપડે
હા
દળદો
કરશન પેલા મેલજો.
હાલ હાલ તો આ તો મેલજો, આપણું
અલા કરશન
હા
ખાતર હજી બાકી છે.
આ કટુ ઉપાડીને દા તો હરજન સિંહ પૂંખો કે રમતું જેમ કે.
હારતી આજે પૂંખાવરો તો ખાલી
ખટક કરો ખટક.
અલા ના થાય.
હા
અલા હવે થોડે ખાલી બે પૈસે જેવું પડી જાય કે એટલું પૂંખાઈ રહે ને એટલે ડાયરેક્ટ આપણે શેણવાનું જ જાય.
હા હા ઉભે થાય મારે ખાતર ફૂંકવાનું કે ચાલુ કરા, હું ચીડી છેડવા મળું.
એ તો ખાતરે પૂંછી નાખવા ચેડે ને ચેડે.
હારું હારું હેડો ખટક કરો.
ચાર ચીકે ખટક કરી એના કારણે મોયા ટૂંકવા છે મને. લાવજે દોર લે ભરે રમતો છે.
હા
આ તમારા ભજીયા છે ને હોળા વાળા લે, આ તાર ઘવાની સીઝન છે ને, મારા મોડું થાય છે, ચાર પહોંચી રહી છે અરે.
અલા અલા ના થાય.
હા
અલા કોઈ કહેવાનું પેલો બિયારણ વાત કરો, હળવે હળવે પૂંખવાનું હોય.
જાલમસિંહ પૂંછી રહ્યા.
હા હાલો.
લે ચાલુ કરજો.
અલા રમતુજી
ચલો
હા
આમ કમ્પ્લીટ પૂછે ને આમ.
હો
કમ્પ્લીટ ખાતર ને બે.
અલા ના થાય પૂંખરે હવે આપણે ચાલુ કરો તમે તાર ટ્રેક્ટર.
હા હારું હારું હારું, તાર પાછા રાતું ફટ ફટ ફટ.
અને રમતુજી આપણે કીધું હમાર ચેડે બેહવું પડશે લ્યા.
હા અમારે પેલી સારી છે નહીં
અલા થોડો સારો લાગે કે આમ પાળી પડતો તમારે ભાવ એ માટે હું કહું છું.
ઓવે એ રસ્તે પેલો ધોકો લેતો
અલા ના થાય
ઓમ છેડો ઓમ
આમ આડું ચડવાનું છે પાછું.
આમ
તારે તો અમારે બેહવું પડશે.
હો હો ત્રણે જણા બેસી જાવ લ્યા થોડો ખેતર હરખું થાય.
બરાબર રેવત આબાજી બોલ હરખો હરખો ફેરવા દે મને.
રમતુજી અલા ટ્રેક્ટર આમ તો ખાઈ જાય એમ કોઈ જણા પડે ને તો આપણે હમાર ચડી ગયા કે
ઓવે
હા હા
ખેતર સારું બને. ત્રણે જણા બેસી જાઓ, નાથિયાને ખબર પડે વાત કે.
ઓવે ઓવે
હા હા ના થાય ગઈ
ભાઈ આવી કરશે લ્યા.
હેડો લાજો.
રાવડે ના થાય.
અલ્યા ત્રણ જણાના તો લાજ
રમતુજી અલા કેડી ખેતર તો બહુ શું બનાવશે જો
મારા
મારા બેટા લોડ પડે એવું લાગે ટ્રેક્ટર નહીં રમતુજી.
આ નાથાને ખબર પડશે. રમતુજી
એ આ ત્રણ ત્રણ જણાના લાજ
અલા કોઈ મફત નહીં ચડાવતા વાત કરો તો.
તારે અલ્યા મારા જીગરલા તમારા બોલ્યો.
રાવડે રાવડે.
તમ તાર લા રમતુજી, મારો મજા આવે છે બેહવાની પણ જો શેડ જ થાય છે જર વગર દીધો આ ખાવા પડશે નાથિયા આ કરજો.
ના છે. ઓવે જબર થાય છે. ઓવે હા
આ સાધન આ છે.
ઓવે અલ્યા પણ તમે એક જણા બે ચાલે. હવે બધી ગલતી થઈ છે તારી.
ફોન કર્યો.
હા હા ડર બન્યા.
જાવા જાણો આને જાવા દો તાર
એ તમે ઉતરો લ્યા,
શું થાય? અલ્યા રમતુજી, અલા ઓને થોડી ડીઝલ ભરી જાય છે મારું.
ગલતી ભરાઈ જાય છે દેખાતી. તારે એટલે ડીઝલ લઈ ભરાઈ જાય તો ફેફર ભેગું પડે છે, ગલતી ભરાઈ જાય છે.
જા તાર ચેડાવડો તારે.
લે તેડો તારે. ઓય એમ તાર તમે મત જાઓ પણ.
અલા રમતુજી, આ તો મારો વખતે મારે ડીઝલનો ધોળો બોલી જાય કે તેમાં તેને ઉતારે પરા ના.
ઓવે આ ચેડી બેઠા તો તમે તો બોલ
રમતુજી કેવું મારો ખેતર પડતું જુઓ કે
જબર
એ મજા
લ્યા.
પડતી તું.
આવ્યો હો, મને પાવડો માર્યો.
આમ રમતુજી દોણા દોણા ઉડી જાય પાછા બેહવા
હા
ઓવે
દીધા તો, પણ મારો આરે બેહવા દે એમ નહીં.
નાથીઓ મારો નહીં પીવા જતો.
હાલો તો પેલી પાસે સોળા બેહા તારે.
ચો ને મને તો મોસો ને વસુ વસ બેહાડે. પેલા પર ગત્તું ના હેડવા જ્યો. આ પેલા પર મને હોમાં થઈને આવી જતો કે એટલું બોલ્યો તોય ઓજ મોસો ઢાળી દેવા જવા ખબર પડે ને. ટોટિયા ભાજી નો આખો તો વાર કે ફોડો ફોડી નો આખો એલા પર હતો.
એટલે રમતુજી, હું મારા ટ્રેક્ટર કાઢું કાઢું છો પાછો.
હા,
ઓવે
એટલે એ તો અમે હારે તક કરી દી બે.
અલા પેલા કચરોમાં કેટલી બધી દાદાગીરી કરવામાં આવે છો.
અલા એ તો બોલ્યા હતા આપણે હેજુ જવાનું.
હવ
અલા રમતુજી, માર ભાલા ભડત ગાડી નીચે લઈને આવતા
હા
ઓવે ઓવે
તારે
તો પછી હું તમે ટ્રેક્ટર નીચે લઈને આવું?
અલા પણ એમ નહીં,
જાવું પડે.
હા,
તમે ઘણા ખરા હોય હેડો છો કે
અલા હેડવાની વાટ જ બીજી છે તો બીજી વાટ વળી ક્યાં પાડી વળે?
આ આઈ ટ્રેક્ટર
અલા છેડાઈ ગયું.
અલા શેરે તાપા
આ છેડાઈ રહ્યો હો, છેડાઈ ગયો. હવ હા જબર જબર.
અલા નાના એ અલા મગે છેડી છે ઓ પાડો તારે.
લા નેટ પેલી નેટ
અલા રમતુજી, તમારે ઘેર આપો છે? ઓ ઓ હેડો
લેડા ટ્રેક્ટર માં વાળા ના પૂરા રાખો.
રાખો રાખો
લાડો તારે.
જવા દો.
ઓય ઓય હા જાઓ લેવા.
આવરા
હવે ટ્રેક્ટર તો બોલે છે, હવે મળ્યા છે. એલા તો બધાને કૂટું છું વાર કુવા કો આબા જ વાર ખબર પડે નહીં. ટોટિયા વસોડી નો આખો એલા પર હતો. હા વલ્યા કે જેવા મારી પાસે બેસીને આવે છે બધા. અલા મને મારથી અરે બીવાતા નહીં હોય. ઓય મારું વગણું છે, મારે વગણામ થઈને ટ્રેક્ટર લઈને હેડે તો બીવાતા નહીં જોવા કે તોડી નાખો એલા પર ટોટિયા બોડિયા.
અલા નાના હા હવે હવે કાઢજો પાછો.
એ હારું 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 તમે હારો થોડા લાવજો.
અલે પાછો ભાઈ પાછો. અલે પાછો ભાઈ પાછો.
એ પાછો સાઈડમાં લે લે.
સાઈડમાં લે.
અલ્યા ક્યાં વાતમાં પડ્યા છે?
માથે બંધ કરતો જા.
અલ્યા બંધ કરાવી તને હોય.
એટલે આ મોસો તારો સાઈડ પર પાઇપ હજી બધું હમણે.
હા, મોસો બોસો સાઈડમાં લઈ લ્યો.
રમતો છે લે તું મોથો લે રડ તું.
હા,
અલ્યા શેટો રે, શેટો રે,
ઉધર
અલા કચરા,
શેટો રે, શેટો રે કે
એ
એ કચરા,
શેટો લે.
અલા કચરે, અલા પણ
હા, અલ્યા મારા છે ભોંડું. અલ્યા ટ્રેક્ટર પાછું લે તું.
અલા પણ ટ્રેક્ટર તો કાઢવા જ વાત કરો છો.
તાણે
અલ્યા ટ્રેક્ટર બેક્ટર નહીં હેડવા જવું, તું પાછું લે.
અલા અમને એક તો બૂટે પડ્યું છે હમણે.
અલ્યા તોય
અલા કચરે ભાવ ઉતરે, મોસો છેટો લેવો છે.
ઓએ
અલ્યા મોસો બોસો લઈ લ્યો.
અલા રમતુજી
પચામ
અલ્યા મારા વગરના કોઈ ટ્રેક્ટર ના હેડવું તો એટલે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મોસો લેરો જા.
હા હા હા.
અલા પણ હેડતે હેડે શું થાય તમારે?
લ્યા કોઈ ટ્રેક્ટર કાઢો તો મારા વગરના મારે ટ્રેક્ટર હોય હેડવું ના જોવે.
અલા ના થાય, તમે તો ઉપર જઈને ટ્રેક્ટર કાઢી નાખો લ્યા,
ઓએ તારે તો સાલ છે.
અલ્યા આ જા તમને ખબર પડે વાર.
મારે ખબર પડે.
અલ્યા શેઠું રે.
ટ્રેક્ટર બેક્ટર છોડતા ની પાછા.
અલા ઉતર કે
જેલી વિકેટ છે હવે.
અલ્યા ના ઉતરો વાત કરો છે.
અલા આબાડો તાર્યો.
ના દે ના દે
અલ્યા જો અબ્બા તમે જોવો. અલ્યા શેઠો રે, શેઠો રે લ્યા.
કચરે યાર ઉલાડી મેલી પાછા.
હા, અલ્યા બંધ કર, બંધ કર.
લ્યા
આબાડો આબાડો આબાડો
હા હવે ભરો.
અલ્યા ઉતર, ઉતર, નેસો ઉતર, નેસો ઉતર તું.
એ ટ્રેક્ટર ના છોડતો, ટ્રેક્ટર ના છોડતા તું.
અલા નાથા આબાડો.
અલ્યા ચારના મોનતા નહીં લ્યા.
એ
તારે
અલ્યા નેકળ તું, નેકળ બાબા.
એ કચરે પણ અમારે શું વખ તમારે અમારે તો પેલા કેટ અમારે તો ના આવવું પડે.
અલ્યા પણ તમે તો શું આવતા પણ અલ્યા ભાઈ હવે ઓય ના હેડવાનું એને માં ફોડી નું હશે માં તમને તો શું કેવું?
ઓવે એટલે મન તો હેડવા જરો.
હવે લે આટલા બધા તમને હેડવા જોઉં છું.
ઓવે લેતો રહો એટલે મોઢા મન તો આડે પત્તા મેટા મત હેડવા દીધું.
અલ્યા તમે તો ટ્રેક્ટર મને કર્યા પર ચાલુ.
અલ્યા પણ તમે સોડવા આયા તા, મને સોડવા પડો તો અમને મારે છેડવાનું કેટલું પડ્યું છે.
ના ના હવે નેકળો હેડો હવે. પણ પેલા જાલમ ફિલ્મ હું જોઈ લે આવ્યો.
હારું એ ન હેડવા દીધું, મને હેડવા દ્યો.
આવ જાલમ કાઢો હેડો.
થોડો મોટો પાછો પકડો.
લ્યો.
અલા રમતુજી, અલા ઉભા રહો ઉભા રહો.
હા,
અલા પેલા નાથિયાને તો મારા ટૂંકો કરીને પાછો આવજો લ્યા.
એમ ને નાથિયાન તો ભલે આજે પણ મન તો ઘઉં ખાતા ખાતા ફ્રેક્ચર કર્યું છે મને લાગે.
હા અલા મારે શું ધોકા થતો હતો.
જબર હોય તો હા બાયા મન તો
અલા રમતુજી હું ઉભા રહો, નાથાઈ ટ્રેક્ટર લઈને આવે ને એટલે ઘેર જાઓ.
હા, પણ જાલમજી
હા
પેલા આવે કે
હવે તો રસ્તાનું કોક કરો ને કે આપ તો પાછા ઘઉં લઈને છૂટા હો.
અલા રમતુજી રસ્તો તો હોય જ કાઢવો છે, ગમે થઈ જાય.
હા, એમ નહીં, એ કાઢો ગમે નહીં પણ રસ્તો વ્યવસ્થિત રાખો, કોઈ માર ના ખાય.
અલા રમતુજી આ રસ્તો છે જ આ તો તણે થઈ ગયો છે.
હા, હા,
એટલે નાથાઈ ટ્રેક્ટર લઈને આવે ને.
હવે જઈ જાઓ.
એ હેડો હેડો જઈ દો હેડો.
મારા યાર કચરાઈ તો કે હવે તમે જો ના કે ટ્રેક્ટર ના લેવા જાવ એમ કેતા હતા.
હા,
એ તો હે.
ઓવે ના પાડ્યું નહીં મને, પણ કે હવે તમે નતા આવતો સારું, આજે હેડવા જો.
હવે હેડવા જરો તારે.